નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભર શિયાળે આવી રહ્યું છે માવઠું, ઠંડીમાં આવવાનો છે વરસાદ, ખેડૂતો પર આવી રહ્યું છે સંકટ, માવઠાનો આ માર મારી નાખશે. ગુજરાતના ખેડૂતો માટે આવ્યા માઠા સમાચાર. શિયાળામાં જેકેટ નહીં પહેરવો પડશે રેઇનકોટ. ગુજરાતના આકાશમાં આવ્યું માવઠાનું સંકટ. કયા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી? ક્યારે ગુજરાતમાં વધશે ઠંડીનો ચમકારો? રાજ્યમાં આગામી ત્રણ દિવસ શુષ્ક હવામાનની સંભાવના છે. અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. રવિવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહ્યું હતું. શનિવાર કરતા રવિવારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાન વધ્યું હતું. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે હવામાનમાં પલટો આવ્યો છે. સપ્તાહના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ હવાશે અને માવઠું થશે. અંબાલાલ પટેલે આગાહી અનુસાર વાતાવરણમાં પલટો આવી શકે છે. પશ્ચિમી વિક્ષેપના કારણે વાતાવરણમાં પલટો આવતા ઠંડીમાં ઘટાડો થશે. જો કે ઉત્તર ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. પંચમહાલ સહિત વલસાડ સુધી વરસાદ પડી શકે છે. પચીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપ રહેશે. ત્યાર સુધી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. પશ્ચિમી વિક્ષેપ ગયા બાદ આકરી ઠંડી પડી શકે છે. વીસમી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે કચ્છ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે.